હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે આગળ જે વિડીયો મૂક્યો કે પ્રથમ તબક્કો જે વિદ્યા સહાયક ભરતીનો જાહેર કરી દીધો, એની અંદર જે મેરિટને લઈને અને અન્ય જે સવાલો હતા એ સવાલોને લઈને આપણે એક નવો વિડીયો લઈને આવી રહ્યા છીએ. તો એ વિડીયોની અંદર આપણે જોવાના છે કે કેમ હાલ ઓપન કેટેગરીનો તબક્કો આવ્યો. બીજો સવાલ છે, કેમ પ્રથમ તબક્કો જનરલનો હોય છે? એના પછીનો સવાલ છે, કુલ સીટોમાં મહિલાઓની સીટ કેટલી રહેશે? પછી મેરિટમાં કોઈ ફરક પડશે કે કેમ? એસસી, એસટી, ઓબીસીનો તબક્કો ક્યારે આવશે? આવા વિવિધ સવાલો અત્યારે જે ઉમેદવાર મિત્રો છે એમને થઈ રહ્યા છે. તો એ સવાલોને લઈને આપણે આજે એક આ વિડીયો લઈને આવ્યા છે. તો પહેલો છે કે કેમ હાલ ઓપન કેટેગરીનો તબક્કો આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ શિક્ષકની ભરતી થાય છે ત્યારે હંમેશા ઓપન કેટેગરીની જગ્યા પ્રથમ ભરવામાં આવે છે. હવે એ પ્રથમ કેટેગરીની અંદર મતલબ ભરવામાં આવે છે ત્યારે ભલે તમારી કેટેગરી એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય કે કોઈ પણ હોય, પણ જો તમારું મેરિટ જે છે જનરલ કેટેગરીનું બનતું હશે તો તમને એની અંદર સમાવેશ કરવામાં આવશે અને જેથી કરીને એ જે કેટેગરીના ઉમેદવારો હશે એ કેટેગરીના ઉમેદવારો જનરલમાં જશે તો એટલી કેટેગરીની જગ્યાઓ અન્ય ઉમેદવારોને મળશે, એ એમનો લાભ મળશે. એટલા માટે પ્રથમ જે જગ્યાઓ ભરવામાં આવતી હોય છે એ ઓપન કેટેગરીની એટલે કે જનરલ કેટેગરીની જગ્યા ભરવામાં આવતી હોય છે અને એ જગ્યાઓ ભરાશે ત્યારબાદ આગળની પ્રોસેસ એટલે કે અન્ય કેટેગરીની જગ્યા ભરવાના તબક્કાઓ ચાલુ થશે. તો એટલા માટે પ્રથમ તબક્કો જે હોય છે એ જનરલ ઉમેદવારો માટે હોય છે. અને કુલ સીટોમાં બીજો સવાલ છે, કુલ સીટોમાં મહિલાઓની કેટલી હોય છે? તો જ્યારે પણ કોઈ પણ ભરતી થતી હોય છે તો એની અંદર જે મહિલા અનામત છે એ 33% હોય છે. તો આ 33%ની અંદર મહિલાઓ એટલે ધારો કે 100 સીટ હોય તો 100ની અંદર મહિલાઓની સીટ કેટલી, એમાં જનરલ હોય, એસસી હોય, એસટી હોય, એ બધું આવી ગયું 100 સીટની અંદર. તો એ 100 સીટની અંદર 33 સીટ મહિલા માટે હોય છે, કારણ કે 33% જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અનામત, મહિલા અનામત જાહેર કરવામાં આવ્યું છે એ ત્યાં લાગુ પડતું હોય છે. એટલે કુલ જે જગ્યાઓ છે, જેમ કે 5000 જગ્યા હોય તો 5000ના 33% લેખે તમે કરશો તો 1600 આસપાસ મહિલાઓની સીટ થાય છે.
બીજું છે કે ભાઈ, મહિલાઓની અંદર જે સીટો હોય છે એની અંદર મહિલાઓને જ લેવામાં આવે છે? તો કે હા, મહિલાઓની સીટમાં મહિલાઓને જ લેવામાં આવશે. પણ જો મહિલાનું સારું મેરિટ બનતું હશે તો એ જનરલ કેટેગરીમાં પુરુષના કરતાં જો વધુ મેરિટ હશે તો એ પુરુષના સીટમાં જઈ શકશે, પણ કોઈ પુરુષ મહિલાના સીટમાં ક્યારેય એ જગ્યા લઈ શકતો નથી. બીજો સવાલ છે કે મેરિટમાં કોઈ ફરક પડશે? તો હા મિત્રો, મેરિટમાં જરૂર ફરક પડશે. તમે અત્યારે જોશો તો 68 પોઈન્ટ સમથિંગ તમારું મેરિટ જે હતું પ્રથમ તબક્કામાં, તો એની અંદર ફેરફાર થશે. અને આમ પણ જો જનરલ કેટેગરીના ઉમેદવારોનું જે મેરિટ હોય છે એના કરતાં 1.5 ટકો જે મેરિટ છે એસસી, એસટી, ઓબીસીની અંદર નીચું રહેતું હોય છે, તો મેરિટમાં જરૂર ફરક પડશે. સાથે સાથે બીજું એક એ લાભ પણ મળી રહ્યો છે કે ભરતી જે છે એ ક્રમિક થઈ રહી છે. જેમ કે 11, 12 ગ્રાન્ટેડ અને સરકારી શાળાની, એ જ રીતે 9, 10ની સરકારી અને ગ્રાન્ટેડ શાળાની, પછી આવશે એ 6થી 8ની અને એના પછી આવશે 1થી 5ની. ભલે અત્યારે 1થી 5ની ભરતીની જે તબક્કાઓ ચાલુ થયા, પણ ઉમેદવારો એમાંના કેટલાક એવા હશે કે જે 6થી 8ની અંદર જતા હશે, 9, 10ની અંદર જશે, તો મેરિટમાં જરૂર ફરક પડશે. એસસી, એસટી, ઓબીસીનો તબક્કો ક્યારે આવશે? તો મિત્રો, અહીંયા 22/5/2025થી લઈ અને 2/6/2025 સુધી જે છે પ્રથમ તબક્કાના ઉમેદવારોને કોલ લેટર ડાઉનલોડ કરી અને એ સમયગાળામાં ગાંધીનગર મુકામે એમને બોલાવેલા છે અને ત્યાં એમને જિલ્લા પસંદગી કરવા મળશે. હવે જ્યારે 2/6/2025ના રોજ એમનું કામ પૂરું થઈ જશે તો ત્યાર પછી જે છે એ એસસી, એસટી અને ઓબીસીના તબક્કાઓ એક સાથે જાહેર કરવામાં આવશે અને એની અંદર સમાવેશ થતા કેટેગરીના ઉમેદવારો એ એમના પોતાના કોલ લેટર એમાંથી ડાઉનલોડ કરી અને પોતે ભરતીની અંદર આગળ ભાગ લઈ શકશે. તો મિત્રો, કેટલાય ઉમેદવારો એવા હતા કે જેમને આ સવાલો મૂંઝવી રહ્યા હતા, તો આપણે એ સવાલોને લઈને તમને થોડાક માહિતીથી અવગત કરાવ્યા. અહીંયા અન્ય સવાલો છે કે મહિલા આરક્ષણ સીટ ઉપર કેટેગરી મુજબ મહિલાઓને ભરવામાં આવશે કે માત્ર મહિલાઓ ધ્યાને લેવાશે? તો મહિલાઓની સીટ હંમેશા એ અલગથી જ જાહેર કરવામાં આવતી હોય છે. જે કુલ સીટો આપી છે એની અંદર મહિલાઓની સીટ જે છે એ સીટ ઉપર મહિલા જ લેવામાં આવશે, પણ પુરુષની સીટ ઉપર મહિલા ઉમેદવારી કરી શકે છે જો એનું મેરિટ સારું બને છે પુરુષ કરતાં તો. એ માત્ર મહિલાની સીટ ઉપર મહિલા જ દાવો કરી શકે, પુરુષ કરી શકશે નહીં. મેરિટ કેટલું જશે? તો આપણે જોઈએ કે ભાઈ, 1થી 1.5% જેટલો ફરક મેરિટમાં રહેશે.
પ્રશ્ન નંબર 3 છે, સૌથી વધારે જગ્યાઓ કયા જિલ્લામાં છે? તો ધોરણ 1થી 5ની વાત કરીએ તો સૌથી વધારે જગ્યા આમ તો કચ્છની અંદર છે, પણ એ અલગથી ભરતી આપી છે. તો અહીંયા જોઈએ તો ધોરણ 1થી 5ની અંદર દાહોદ જિલ્લો જે છે એની અંદર સૌથી વધારે જગ્યાઓ 349 જગ્યા આપવામાં આવી છે. અને બીજી એ જ રીતે બનાસકાંઠાની અંદર જોશો તો ધોરણ 1થી 5ની અંદર બનાસકાંઠાની અંદર 666 જગ્યાઓ છે. તો આ બે જિલ્લાઓની અંદર જગ્યા વધારે છે. જો તમારે તમામ જે જિલ્લાઓની જગ્યાઓની માહિતી જોઈએ છે તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો તો આપણે આગળનો જે વિડીયો હશે એ તમામ જિલ્લાઓની જે જગ્યાઓ છે એ જગ્યાઓને લઈને વિડીયો બનાવીશું. તો મિત્રો, આ હતો તમારા મૂંઝવતા સવાલો અને એના થોડા ઘણા અંશે તમને જવાબ આપવાની કોશિશ કરી. જય હિન્દ, જય ભારત.